હેલો વિદ્યાર્થી મિત્રો, ચાણક્ય કોમર્સ ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ધોરણ 12 આંકડાશાસ્ત્ર ભાગ 1 ચેપ્ટર નંબર 2 નો આપણે અભ્યાસ કરતા છે, જેમાં આપણે જોવાના છે સ્પિયરમેનનો ક્રમાંક સહસંબંધાંક, જેમાં આપણે ગુણન પ્રઘાત એટલે કે કાર્લ પિયર્સનની પદ્ધતિ મુજબ આપણે ત્રણ સૂત્ર જોયા હતા: આત્મનિર્ભર, કોર્ટ મેરેજ, બાપાના પૈસે લગન. હવે આપણે જોવાના છે, હવે 3 ને 5 માર્કમાં દાખલો જે પૂછાય છે ક્રમાંક સહસંબંધાંક નો દાખલો જોવાના છે. સહસંબંધાંક એટલે આ દરેકને ખ્યાલ છે જ, પણ ક્રમાંક સહસંબંધાંકનું જે સૂત્ર છે તે થોડું ખતરનાક છે એવું દેખાય તમને? બિલકુલ ખતરનાક. તમે જોઈ શકો છો કેટલું નાનું સૂત્ર છે, બરાબર ને? ગુણન પ્રઘાતમાં એટલે કે કાર્લ પિયર્સનમાં આત્મનિર્ભર સૂત્ર તમે જોશો કેટલું મોટું છે. કોર્ટ મેરેજ યુવીની પદ્ધતિ કેટલી માથાકૂટ છે. આ તો કેટલું સારું કે આર બરાબર 1 ઓછા 6 સિગ્મા ડી નો વર્ગ અને એના છેદમાં એન કૌંસમાં એન નો વર્ગ ઓછા 1 છે. આટલું જ છે ને? કેટલું સરળ સૂત્ર છે. એન વિશે આપણે જાણતા જ છે. એન એટલે શું? અવલોકનની સંખ્યા. ઓકે, હવે આ ડી નો વર્ગ શું છે? શું છે ડી નો વર્ગ તે તમે જાણતા નથી, તો આ નવું શીખવાનું છે. આ ક્રમાંક સહસંબંધાંક તમને આપેલું છે. તો સૌપ્રથમ આપણે ડી શું કહેવાય તેની ચર્ચા કરીએ. ડી એટલે આર એક્સ ઓછા આર વાય અને પછી ડી નો વર્ગ કરી દેવાનો. હવે તમારા મગજમાં પ્રશ્ન અવશ્ય આવે કે આર એક્સ ના આર વાય એટલે હું? તો આપણી પર જે અવલોકન આપતા હતા તે આપણે જરાક સમજીએ. આર એક્સ અને આર વાય. ધારો કે એક્સમાં આપણી પર 7 હોય, 15 હોય, 10 હોય, 2 હોય, 3 લખી દઈએ. બાજુવાળાના 10 હોય, 9 હોય, 20 હોય, 25 હોય. ઓકે, તો આપણી પર જે અવલોકન આપેલા છે એક્સ, એમાં આપણે નંબર આપવાનો. શું આપવાનો? નંબર. તમે ધોરણ 11 રિઝલ્ટ લઈને આવ્યા છો, તમને ક્લાસમાં 50 વિદ્યાર્થીઓ, તો ક્લાસમાં સૌથી વધારે જેના ગુણ હશે નંબર 1 આપ્યો હશે, એનાથી ઓછામાં કે નંબર 2 આપ્યો હશે. તો આ શું આપેલા કહેવાય? ક્રમ. શું કહેવાય? ક્રમ. તો આપણી પર જે અવલોકન છે એક્સ, એમાં સૌથી મોટો અંક જે છે એને આપણે નંબર 1 આપવાનો. આપણું એ આર એક્સ નું ખાનું કહેવાશે. કોનું ખાનું કહેવાશે? આર એક્સ નું. એક્સ ના ક્રમાંક એટલે એના આર એક્સ થી ઓળખવાનું છે. ઓકે, ત્યાર પછી એક્સમાં સૌથી નાનો નંબર એટલે કે 15, પછી મોટો નંબર 2, ત્યાર પછી નંબર 7 છે. કેટલા? 7. તેને આપણે નંબર 3 આપવાનો. એટલે મોટો અવલોકન નંબર 1 આપવાનો, ત્યારબાદ એનાથી નાનો હોય તે નંબર 2 આપવાનો, ત્યાર પછી એનાથી નાનો નંબર 7, એને 3 આપો, પછી આ 4. એ જ પ્રમાણે વાયમાં જોઈ લો તો સૌથી મોટો અંક છે 25, એ નંબર 1 આપવાનો.
પછી બાકીના જે રે એમાં જોવાનું અને એમાં સૌથી મોટો નંબર 2 આપવાનો, ખ્યાલ આવે ને? પછી બાકી રહ્યા 2, એમાં મોટા કોણ? 10 અને 3 અને આ 4. સમજાય છે? એટલે આર એક્સ અને આર વાય નું ખાનું સરળ છે, અઘરી વસ્તુ નથી. ઓકે, તો આપણે દાખલા જોવાના છે, એના કેવી રીતના ગણવાના છે, દાખલો કેટલા ગુણમાં આવશે એ પણ આપણે ચર્ચા વિચારણા કરવાના છે. ચેનલ પર નવા જોડાયા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેમ સબસ્ક્રાઇબ કરવો? તો આપણે ધોરણ 12માં આંકડાશાસ્ત્રનો સંપૂર્ણ અભ્યાસ, સ્વાધ્યાયના જેટલા પણ દાખલા છે દરેકના આપણે કન્ટેન્ટ ક્લિયર કરવાના છે. ઓકે, જે પણ આપણી પર ટોપિક છે દરેક ટોપિકને આપણે ચર્ચા કરવાના છે. દરેક સ્વાધ્યાયના દાખલા બી જોવાના છે, ઉદાહરણ દાખલા દરેક જોવાના છે. અભ્યાસ પૂરો થાય પછી આપણે રિવિઝન કરવાના છે અને રિવિઝન બાદ આપણે દરેક સેક્શનની, એટલે કે તમારું જે પેપર છે એમાં સેક્શન એ થી એફ સુધીના દરેક સેક્શનની આપણે પૂરેપૂરી બોર્ડની પરીક્ષાની તૈયારી કરવાના છે. ચેનલ પર જોડાઈ રહેવા બદલ ધન્યવાદ. ઓકે, અને વિડીયોને પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમને ભણવાની મજા આવતી હોય તો તમારા મિત્રને પણ ભણવાની મજા આવે એવું તમને લાગતું હોય તો તમે ચેનલને શેર પણ કરી શકો, બરાબર, આ વિડીયોને. અને તમે તમારા મિત્રને સજેશન કરી શકો, તમે આ ચેનલ પર જોડાઈ જાઓ. તમને સ્ટેટિસ્ટિકમાં ટોપર સુધી અથવા તમારે પાસ થવું છે, તમારે જે પણ અધ્યાય સુધી પહોંચવું, તમારે કેટલા માર્ક લાવવા છે, દરેકની આપણે પૂરેપૂરી તૈયારી કરાવવાના છે. ઓકે, જેણે 100માંથી 100 માર્ક લાવવા છે તે કયા પ્રકારનું લખાણ લખવું, જેણે માત્ર 80 માર્ક લાવવા છે કયા પ્રકારનું લખાણ લખવું, એ દરેક વસ્તુ આપણે ચાણક્ય કોમર્સ ક્લાસીસ પર આપણે એને શીખવવાના છે. ઓકે, એટલે દરેક માટે આપણે અલગ અલગ શીખવવાના છે. ઓકે, તમે જોઈ શકો જેને જેટલી ભૂખ લાગે એટલું જ જમે, તો જેને જેટલા માર્ક લાવે એટલી પ્રમાણે મહેનત કરવાની, ખોટી વધારે શું મહેનત કરવાની? આધુનિક યુગમાં આપણે જીવતા ટેકનોલોજીનો ઉપયોગ કરતા છે, બધું સ્માર્ટ વર્ક કરે. શું કરીએ છીએ આપણે? સ્માર્ટ વર્ક. તો આમાં આપણે સ્માર્ટ વર્ક કરવાનું. લાવવા હોય 75 માર્ક ને પછી આપણે 100 માર્કની મહેનત કર્યા કરીએ. ઓકે, ની કામની વસ્તુ શીખ્યા કરીએ. જેને 100માંથી 100 માર્ક લે બધી તૈયારી કરે, જેને જેટલું ઉપયોગમાં એટલું લેવાનું છે. ઓકે, તો આપણે દાખલા તરફ જઈએ, પણ મારા વાક્ય રચનામાં થોડું ભાર આપજો, બરાબર? હવે દાખલો આપણે જોઈએ તો સૂચના જે છે, મેં તમને એટલું શીખવું કે તમારે સૌપ્રથમ તો છેલ્લું વાક્ય જોવાનું, શું ગણવાનું છે, શું શોધવાનું છે. તો ક્રમાંક સહસંબંધાંક શોધવાનો છે. શોધવાનું છે ક્રમાંક સહસંબંધાંક. દેખાય દરેકને? જુઓ, રકમ જુઓ, ક્યાં જોવાનું છે. તમારે આમ કઈ મારવું પડશે કપાળમાં, પછી ધ્યાન આપો. અહીંયા શોધવાનું છે ક્રમાંક સહસંબંધાંક. તમારા મગજમાં આવવું છે ક્રમાંક સહસંબંધાંક આપે તમારા મગજમાં આ સૂત્ર આવવું જોઈએ. ક્યારે આવશે? તમે દાખલો એકવાર વિડીયોમાં જો, ફરી પાછો ગણી જો, 2 દિવસ પછી યાદ કરો કે ક્રમાંક સહસંબંધાંક શું હતું, તો તમારા ભેજામાં, એટલે કે આ ભેજે ને ભેજો તેમાં જશે. એના માટે તમારે આ તૈયારી કરવાની છે. એક વારમાં જ આવડી જતું હોય કાં તો જોઈને આવડી જતું હોય તે શક્ય જ નથી. ઓકે, તમે દાખલો જો, પછી તમે એકવાર પ્રયત્ન કરો કે રીતના ગણવાનો છે. ગણો પછી એને અઠવાડિયા પછી યાદ કરો, 15 દિવસે યાદ કરો, મહિને યાદ કરો, તો તમારા મગજમાં જ હશે. એટલું તમારું પેલું ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ આવે 30 સેકન્ડની, તેના જેવું તમારું મગજ બધું સ્ક્રોલ કરી યાદ કરે, જતું રહે, જતું રહેલું યાદ નહીં યાર, તમારે પાછું સ્ક્રોલ રિટર્ન કરવાનું. ઓકે, તમારા દાખલા પાછા જોવાના રહેશે. તો આપણે પહેલા દાખલા તરફ પ્રયત્ન કરીએ, ગણવાનો નથી, બરાબર છે? પહેલા તો રકમ જોઈએ. તો એક કંપની છે, એના બે મેનેજર છે, નોકરી કરતા હતા, એમ કે એમની પસંદ કરતા 7 વ્યક્તિઓની આવડતનો એ લોકોએ શું આપેલો છે? ક્રમ આપ્યો. શું આપેલો છે? ક્રમ આપ્યો છે. ઓકે, તો ક્રમ આપણને આપેલા છે. તો આપણી પાસે પહેલી માહિતી છે મેનેજર એક, એ RX નું ખાનું અને પછી RY નું ખાનું. તો આપણી પર RX અને RY તૈયાર આપેલા છે. કેટલું સારું કે ક્રમ આપ્યા છે. તો હવે આપણે જે ક્રમ આપ્યા લખી દઈએ. રકમ લખતી વખતે તમારે એકદમ મગજ સ્થિર રાખવાનું, આજુબાજુમાં જોવું નહીં, વાતચીત કરવી નહીં. ઓકે, એકદમ શાંતિપૂર્વક તમારે રકમ લખવી, જેથી તમારા ગોટાળા નહીં થાય, અથવા ગોટાળા થાય તો તમારે રકમ બે વખત ચેક કરવાનો. ઓકે, રકમ લખતી વખતે ખાસ કાળજી રાખવી. દાખલો ગણે ત્યારે તમારે બિલકુલ વાત કરવી નહીં. જો વાત કરશો તો તમારો દાખલો આજે તો ભલે તમને યાદ રહે, પણ 15 દિવસ પછી તમને યાદ નહીં રહેવાનું કારણ આ જ છે કે તમારું મગજ કેવું છે? એકદમ અસ્થિર મૂડી જેવું છે. તો આપણું જે ડી નું ખાનું છે, ડી એટલે RX ઓછા RY, અને ત્યાર પછી તમારે ડબ્બાનો વર્ગ કરવાનો રહેશે. શું કરવાનો રહેશે? ડબ્બાનો વર્ગ, એટલે કે ડી નો વર્ગ. તો ડી નું ખાનું RX ઓછા RY છે, તમારે લીટાથી ત્રણ, બરાબર? તમારે લીટી નથી કરવાની, તમારે માત્ર જોવા મળે તો લીટી કરતો છું, બરાબર? 6 ઓછા 7 તમને ડી મળે કેટલો? -1, અને -1 નો વર્ગ કરો +2 ન થાય. ઓકે, ખ્યાલ વાપરજો. 7 ઓછા 6 એટલે 1, 1 નો વર્ગ કરો 1. ધારો કે તમારે ડી માં નિશાની ભૂલ પણ પડે તો પણ ચિંતા નહીં કરતા, વર્ગ કરો, જવાબ તેનો તે જ આવવાનો છે. 5 ઓછા 5 એટલે કાંદા બટાકા, કાંદા બટાકાનો વર્ગ એટલે રીંગણ ટામેટા. ઓકે, 4 ઓછા 2 એટલે 2, 2 નો વર્ગ 4, 3 ઓછા 4 એટલે -1 અને -1 નો વર્ગ +1, 2 ઓછા 1 એટલે 1, 1 નો વર્ગ 1, 1 ઓછા 3 છે એટલે 2, કેવા નાયલા ધોયેલા માઇનસ માઇનસ 2 અને એનો વર્ગ કરો 4 થવાનો છે. સરવાળો કરો તો આ 2 ને 4 6 અને 2 8 ને 4 12 થાય. આને કહેવાય સિગ્મા ડી નો વર્ગ. શું કહેવાય? સિગ્મા ડી નો વર્ગ.
પછી તો આપણે સૂત્ર લખવાનું, આર બરાબર એક ઓછા ઓછા પછી તમારે બે ભાગલા કરવાના, છ સિગ્મા ડી નો વર્ગ એના છેદમાં એન કૌંસમાં એન નો વર્ગ ઓછા એક લખવાનો છે. ઓકે, અક્ષર ગાંધી બાપુ જેવા મારા બી નઠારા છે, પણ તમને બધું શબ્દ રચના વાક્ય કહેતો છો એટલે પ્રયત્નો રહેશે, એટલે ચિંતા કરતા નહીં. ઓકે, તો એક ઓછા છ સિગ્મા ડી નો વર્ગ છે. ઓકે, તો સૂત્રમાં એક લખવો બેઠું જ, માઇનસો બેઠા લખવા, છ બેઠા જ લખવા, સિગ્મા ડી ના વર્ગ સાથે સંબંધ ગુણાકારનો, ડી નો વર્ગ તમારો છે કેટલો? 12, છેદમાં એન, એનની કિંમત અહીંયા 7 લખી જ છે, અથવા કેટલાક હોશિયાર લોકો હોય તો અહીંયા પણ તમે 7 જોઈ શકો છો. અને કેટલા બહુ હોશિયાર તમે ગણો 1 2 3 4 5 6 7, તો ત્યાંથી પણ તમે 7 લાવી શકો છો. ઓકે, એન નો વર્ગ છે તો 7 નો વર્ગ ઓછા 1 બરાબર નીચે બરાબર એક ઓછા બે ભાગ કરી દેવાના, 12 છ કેટલા? 75, 78, 72, 70, કેટલા આવે? 72 આવે ને. હવે છેદમાં શું કામ? તો છેદમાં તમારે સૌપ્રથમ મારામારી કરવાની છે. કે મારામારી? તો પહેલા 7 નો વર્ગ કરો, પછી માઇનસ એક કરો એટલે ઘરનું પતી જાય, પછી 12 ગુણ્યા 7 કરવા આવવાનું. સમજાય? 7 નો વર્ગ 49, 49 ગુણ્યા 1, બરાબર ને? ના ના ના, જોઉં જરાક, 7 નો વર્ગ ઓછા એક છે એટલે 7 નો વર્ગ 49 ઓછા એક કરો કેટલા આવે? 48. 48 ગુણ્યા 7 તમારી પર તમારી કેલ્સી છે જ ને, વાપરો તો 48 ગુણ્યા 7 કેટલા? 336. 3 3 ને સરવાળો કરો 6 થઈ ગયા આટલા, બરાબર ને છે બરાબર એક ઓછા. હવે લીટીકાનું કઈ કામ છે નથી ને, તો સીધું કામ કરો ને કેલ્સી પર. ખોટી મહેનત શા માટે કરવાની? મહેનત કરવાવાળા મજૂર લોકો છે, તમે મજૂર નથી, તમે તો કોણ છે? બધા માલિક. સારા માલિક આંકડાશાસ્ત્રના. 72 ભાગ્યા 336 કરો, તમારા આન્સર કેટલા? 0.21. કેટલા? 21. 21 નહીં, બરાબર ને? 21 તો તમને થપ્પડ પડે, તમાચો પડે. 21 બોલતા નહીં. એક ઓછા 0.21 તમારા આન્સર. એક ઓછા 0.1 કેટલા? 21. 21 તમને બહુ સંભળાય વારંવાર કે. તો આરનો જવાબ 0.79. એક ઓછા 0.21 કરો, બરાબર, તમારો આન્સર આટલા આવવાનો છે. દાખલો કેટલો સરળ છે. જો તમને કેટલા માર્કમાં પૂછે, તમને પાછો ડાઉટ થાય કેટલા 5 માર્કમાં આવે કે પ્રશ્ન થાય ને, તો ભાઈ સાંભળી લો, તમારો દાખલા 3 ગુણમાં પૂછાય. કેટલા માર્કમાં? 3 માર્કમાં, જેમાં તમને તૈયારપણે આર એક્સ અને આર વાય આપવાના છે. શું આપવાના છે? આર એક્સ અને આર વાય. પછી તમારો ડબ્બાનો ખાનો, પછી ડબ્બાનો વર્ગ, અને પછી તમારે બાબાજીનું ઠુલ્લો. લખો સૂત્ર, આર બરાબર એક ઓછા છ સિગ્મા ડી નો વર્ગ છેદમાં એન કૌંસમાં એન નો વર્ગ ઓછા એક કરવાનું ભૂલતા નહીં.
એક સાથે છેડખાની બિલકુલ કરવી નહીં. 6 ગુણ્યા સિગ્મા ડી નો વર્ગ કરો, એનું પિક્ચર પતે પછી એન કૌંસમાં એન નો વર્ગ ઓછા 1 કરો અને તમારે પિક્ચર પૂરું કરવાનું રહેશે. ઓકે, સમજાય છે આટલું? ઓકે, પહેલા 7 નો વર્ગ ઘરમાં કરવાનો, ખાસ જોઈ લો ફરી એકવાર. 7 નો વર્ગ કરવાનો 49 ઓછા 1 એટલે 48 ગુણ્યા 7 એટલે તમારી 3 3 ને 6 ની માહિતી આવે 336 આવે. કેટલા આવે? 336. એક સાથે છેડખાની કરવી જ નહીં. 72 ભાગ્યા 336 કરો, 0 પોઈન્ટ કેટલા? 21, 0.21 નહીં 21. ઓકે, તમારા આનો જવાબ 0.79 આવે. હવે આપણે થોડા આગળ વધીએ, આગળ જઈએ તો આપણી પર ઉદાહરણ નંબર 20 છે. મેં તમને સૂચના આપી જ છે કે ધોરણ 12માં બોર્ડની પરીક્ષામાં દાખલા ઉદાહરણ સ્વાધ્યાયના બેઠા જ પૂછે છે, એટલે આપણે કોઈ દાખલા ચેન્જીસ કે નવા લાવતા નથી, બરાબર? જે દાખલા બુકના છે તે આપણે જોવાના છે. ઓકે, રકમ જોઈએ તો મેં તમને કીધું કે આપણે છેલ્લે જ જોવાનું. તો ઉદાહરણ નંબર 16માં કીધું કે ક્રમાંક સહસંબંધાંક શોધો. અહીંયા ગણો એમ કીધું. ગણો અને શોધવામાં કોઈ ફરક છે? ગણો અને શોધવામાં કોઈ ફરક છે? હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવો શું ફરક છે, બરાબર? એટલે તમને બતાવવાનું તો મારે એલ બોક્સમાં 4 ખાના આપવાના હતા અને તમારે 4 ખાનામાં મનગમતા તમે એબીસીડીમાંના કોઈ પણ આલ્ફાબેટ મૂકી શકો અને શું થાય તે મને જણાવજો. ઓકે, તમે જણાવશો મોટે ભાગે LOVE. Okay, પણ મારે તમને બોક્સમાં એ શીખવવાનું છે. શું શીખવવાનું છે? કે LIVE, live. તમને મારે શીખવાનું છે લાઈવ. શું લાઈવ તમને મારે શીખવાનું? એના માટે મારે 500 સબસ્ક્રાઇબ જોઈએ છે. હાલમાં 200 ઉપર છે. ઓકે, તો તમે તમારા મિત્રને સબસ્ક્રાઇબ કરાવી દો અથવા તમે તમારા ફેમિલી મેમ્બરમાં જાઓ, ચાણક્ય કોમર્સ ક્લાસીસ સર્ચ કરો અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આપણે હવે પછીના જે પણ વિડીયો લેક્ચર આવશે તે આપણે લાઈવ ભણશું. શું ભણશું? લાઈવ. પણ ક્યારે ભણાય? અમારા 4 બોક્સમાંના શબ્દ પૂરા થાય ત્યારે ને. એ તો પછી હું કથા કરું અને તમે માત્ર સાંભળો, બરાબર? તમે તમારા આન્સર આપી ન શકો. ક્યારે આપી શકો? તમે લાઈવમાં તમે આન્સર આપી શકો, કમેન્ટ કરી શકો. ક્યારે કરી શકો? લાઈવમાં. તમને ખ્યાલ છે કે તમારા કયા પ્રશ્નો છે, એટલે મારે તમને આ 4 ખાલી જગ્યા પુરાવી છે. ઓકે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે તમારા મિત્ર પર બી તમે આ કરાવી શકો છો. ઓકે, કહેવાનું કે ભાઈ સબસ્ક્રાઈબ કરી દેવો, એમાં તમારું કોઈ નુકસાન નથી, સાહેબનું ભલું છે અને મારું ભલું છે, આટલું કહેજો. ઓકે, તો આપણે દાખલા તરફ આગળ વધીએ.
તો દાખલા તરફ આગળ વધીએ. એમાં દાખલામાં જો તમને શું આપેલું છે, ક્રમાંક સહસંબંધાંક તો કીધો જ છે ને, ક્રમાંક સહસંબંધાંક તો તમને એક્સ અને વાય ની માહિતી દરેકને દેખાય જ છે. ક્રમ આપેલા નથી ને, તો આપણે ક્રમ આપવા પડે. તો આપણે સૌપ્રથમ એક્સ અને વાય છે એ પતે લખી દઈએ. ઓકે, રકમ લખી તમે કીધું ખાસ કાળજી રાખવી, ઉતાવળ કરવી નહીં. 78, 36, અથાણું તમારા ઘર દરેકનું ભરાઈ ગયું હશે, આપણે માની લઈએ. ઓકે, કોઈની ઈચ્છા હોય તો અથાણું બહુ ટેસ્ટી હોય તો મારા ઘરે મોકલી આપજો, હું તમને ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ મોકલી આપા. ઓકે, મારા ઘરનો એડ્રેસ મોકલી આપા, ડિસ્ક્રિપ્શનમાં તમે જોઈ શકો છો. કે ડિસ્ટ્રિક્શન નહીં, ડિસ્ટ્રિક્શન નહીં, તમારા કાન બહુ કાચા છે. ઓકે, કાન કાચા એટલે બહુ સારું કહેવાય. રકમ લખતી વખતે ખાસ કાળજી રાખવી, નજર હટી દુર્ઘટના ઘટી જેવા પ્રશ્ન તમારા માઇન્ડમાં નહીં આવવા જોઈએ. ઓકે, પછી તમે તો દાખલો કે મેં દાખલો જ ગણી આવેલો, પણ તમે રકમ લખવામાં જ લોચા મારી દીધા હોય. હું થોડું તમને તૈયાર કરી આપું એટલે તમને બહુ મુશ્કેલી પડે નહીં. ઓકે, ચાર ખાના આર એક્સ, આર વાય, ડીનું ખાનું અને ડીના વર્ગના, એટલે ત્યાં તમારે ચાર ખાના બનાવવાના છે. ઓકે, કેટલા ખાના બનાવવાના છે? ચાર ખાના. યાદ રહી ગયા ને? મારું કામ લખવાનું પૂરું થાય છે. હવે આપણે ચાર ખાના બનાવીએ. તો પહેલું ખાનું કોનું આપણે જોઈ ગયા? આર એક્સ નું. હવે આર એક્સ નું ખાનું કેવી રીતના બનાવવું? તો આર એક્સ માં તમે જે રીતના સ્કૂલમાં ભણતા હતા, આપણે ચર્ચા કરી છે, ફરી એકવાર રિપીટ કરીએ કે તમારું મગજ એટલું અસ્થિર કે બધું ભૂલી જાઓ. તો એક્સમાં જો સૌથી મોટો અવલોકન કેટલો છે? સૌથી મોટો અવલોકન 98 છે. શું છે? 98. 98 નંબર 1 આપવાનો. ક્લાસમાં સૌથી વધારે માર્ક એને એક નંબર આપ્યો કે નહીં આપ્યો? સ્કૂલવાળા ટીચર આપ્યો ને? તમને જ નહીં આપ્યો ને પહેલો નંબર? નહીં જ હોય, મને ખબર તમારા માર્ક નહીં આવે. કેમ નહીં આવે? તમને ખબર છે કે મેન બારમું જ છે, બારમું જ આપણે ટોપ કરી બતાવવાનું છે. ઓકે, તો 98 ને નંબર 1 આપવાનો. કોને? 98 ને, 98 નહીં. ત્યાર પછી બાકીના જે અવલોકન રહ્યા એમાં સૌથી મોટો અંક છે આપણી પર 90 છે, એને નંબર કેટલા આપવાનો? 2. ત્યાર પછી સૌથી મોટો અંક છે, જોઈ શકો બાકીનામાં કેટલા દેખાય? દેખાય ને 82. નંબર 3 લખવાના, એ જ લાઈનમાં લખજો, બીજાના ઘરમાં લખતા નહીં. બાકીનામાં સૌથી મોટો અંક મને તો 78 દેખાતો છે, તમને દેખાય ને બધાને 78? 78 દરેકને દેખાયા ને? તમે કહે કે સાહેબ તમે ખરું કાં કર્યું? આપણે જોઈ લે ભાઈ, ખરું ત્યાં જ કરેલું છે, પણ શું કરે તમારી હાથે વાતચીતમાં રહી જાય. ત્યાર પછી બાકીના અવલોકનમાં 75, એને નંબર કેટલા આપવાનો? 5 આપવાનો. ત્યાર પછી મને તો દેખાતા છે 62, એને નંબર કેટલા આપવાનો? 6.
ત્યાર પછી તો વરસાદમાં પલળી જવા વાળો અંક થવાનો 7 અને 25, બરાબર? બચ્ચી નહીં, 25. તમારા કાન તો બહુ જબરજસ્ત સાંભળે. ત્યાર પછી આર વાય નું ખાનું. વાયમાં જો સૌથી મોટા કેટલા છે? તો સૌથી મોટા મને તો 91 દેખાતા છે. કેટલા? 91. નંબર 1 આપવાનો. પછી જે બાકી રહે એમાં 86 મને નંબર 2 પર દેખાતા, તમને દેખાતા દરેકને. ત્યાર પછી 84 દેખાતા છે મને તો. ત્યાર પછી બાકીનામાં 68. જોજો હે, મારો તો બહુ ખતરનાક મગજ, તમારે બહુ ખતરનાક મગજ ચાલે, એટલે કદાચ તમને કદાચ 60માં નંબર 5 4 આપવાની ઈચ્છા થઈ એવો જાય. બાકીનામાં જાઉં, સૌથી મોટા 60 ને નંબર 5, 60 જ છે ને? અરે વાહ, વાત વાતમાં તમે લખી દે, મેં હું લખી દઉં, બરાબર ને? મને ખબર કે વાતે વળગે ને તો આવું જ થાય. આપણી પર 5 નંબર આપવા માટે આ 62 છે. કેટલા છે? 62 છે. ત્યાર પછી બાકીનામાં જો 51, 60 ને 55 બોલવાનું તો તમને ખ્યાલ આવે કે બસ 60 મોટા દેખાતા, એટલે નંબર કયા આપવાનો? તો 5 અપાઈ ગયો તે આપવાનું ધ્યાન આપવાનું કે 6 લખવાનું છે એટલે. બાકીનામાં 51 ને 55, તો આને નંબર આપવાનો કેટલો? 7. અને આ બાકી બચ્યો આઠડે આઠ. આ રીતના નંબર આપવાના છે. ઓકે, નંબર આપતી વખતે ખાસ કાળજી રાખવી, નજર હટી દુર્ઘટના ઘટી જેવું નહીં થવું છે, બરાબર? તો એ તમને 60 ને 62માં તમે લોચા માર્યા હતા, મેં નહીં માર્યા, મને તો ખબર તો આવું થવાનું જ છે. તમને પહેલા સૂચન કરી દીધું કે આવું થશે જ તમારાથી. તમારી જે કયા કયા પ્રકારની ભૂલ થાય છે એ મારે તમને શીખવવાનું છે, એટલે કઈ તમે ભૂલ કરી શકો બધું જ તમને બતાવીશ. ઓકે, પછી તમારે ખાનું બનાવવાનું ડી નું આર એક્સ ઓછા આર વાય. હવે આપણે આર એક્સ ઓછા આર વાય નું ખાનું કે સાથે ડી નો વર્ગ પણ કરી દઈએ. એક ઓછા, હા એક ઓછા નહીં, 4 દેખાતા ને તમને, મને એક જ દેખાયા હતા. 4 ઓછા 3 એટલે 1, 1 નો વર્ગ 1, 7 ઓછા 8 દરેકને દેખાય ને, માઇનસ 1, માઇનસ 1 નો વર્ગ 1 જ થાય, 1 ઓછા 1 એટલે કાંડા બટાકા, કાંડા બટાકાનો જવાબ કાંડા બટાકા જ આવે. 8 ઓછા 6 એટલે 2, માઇનસ 2 તમને પાસે દેખાય એટલે લખી આપો, પ્લસ 2 જ આવે ને, હા. 5 ઓછા 4 1, 1 નો વર્ગ 501, પછી 3 ઓછા 5 એટલે માઇનસ 2, 2 નો વર્ગ 4, 2 ઓછા 2 એટલે કાંડા બટાકા ફરી પાછા આવી ગયા. 6 ઓછા 7 એટલે લખી આપીએ ભાઈ માઇનસ 1, તમારી ઈચ્છા બોલે. બાકી મેં તો માનો કે ભાઈ ડી નો વર્ગ કરે જવાબ પ્લસ આવે, આનું તો આપણે હું કાં કામ છે, જો આનું આપણે કઈ કામ નથી, પણ આ કામ લાગશે. કાં કામ લાગે? એમસીક્યુમાં આવે ત્યારે કેવાય એમસીક્યુમાં કેમ આ બધું કામનું છે. જોઈ શકો છો તમે જ્યારે ડી એટલે કે આર એક્સ ઓછા આર વાય કરો એનું તમે પ્લસ માઇનસ કરો ને, આ 1 2 1 પ્લસમાં દેખાય પ્લસ કરો, તમારી પર આન્સર કેટલો થાય? જો 1 2 અને 1 4 થાય ને, તો એ તમે માઇનસમાં એ પ્લસ કરો, માઇનસ વાળા તો 1 પણ કેટલા થવાના છે? માઇનસ 4. માઇનસ 4 ને પ્લસ કેટલા થવાના છે? 0. આવું તમને એમસીક્યુ પૂછે ત્યારે તમે કંઈક એમસીક્યુ આવું આવે ક્યાંથી? ત્યારે દાખલા પર જ બધું આવે, પણ તમને કોઈ કહેતું જ નથી. નથી કહેતા ને? કેમ આવે તેનો તમે રીઝન તમને કીધું, જોઈ લો, જોવાઈ ગયું ને? લખીએ આગળ સૂત્ર, લખો સૂત્ર. શું લખવાનું? ભેંસ બરાબર શું લખવાનું? આર બરાબર 1 ઓછા, પછી બે ભાગલા કરી દેવાના, 6 સિગ્મા ડી નો વર્ગ, એના છેદમાં જ લખવાનું એન કૌંસમાં એન નો વર્ગ ઓછા 1. યાદ રહેશે ને? શું ચિત્રકામ કરવાનું તે 1 ઓછા 6 સિગ્મા ડી સાથેનો સંબંધ, ડી ના વર્ગનો સંબંધ, ગુણાકારનો નિશાની ગુણાકાર લખી, સરવાળો બાકી છે, 1 વત્તા 1 વત્તા 4 એટલે 6, 7, 11 ને 12 વંચાઈ ગયા? 12 દેખાય ને? લખી દઈએ 12. એની કિંમત કેટલી? તો તમે જોઈ શકો તમને 8 વિદ્યાર્થીઓ આપેલા છે, આપેલા છે ને? દેખાય બધાને? 8 અહીંયા છે અથવા મોટા મોટો અંક તમે જોઈ શકો 8 દેખાય ને? તમે જેટલા હોશિયાર અથવા કોઈની ઈચ્છા હોય કે ભાઈ એન બરાબર સાહેબ આપણને શીખેલું આટલે લખવાનું, તો તમને ભાન પડવું જોઈએ પણ. હવે આપણે સૂત્રમાં હીરા જડતા છે, એનની કિંમત છે તો એનની કિંમત 8, પછી કૌંસમાં જ લખવાનું, બરાબર? ઇજ્જત રાખવાની, 8 નો વર્ગ ઓછા 1, જે આપ્યો તેવું જ છાપવાનું, તમારી મરજી મુજબ નહીં ચાલે. ઓકે, થોડા બે ભાગ કરી દઈએ, તમને થોડો ખ્યાલ આવે. હવે 1 ઓછા 12 છ 75, 78 કેટલા? 72 જ આપણે જોઈ ગયા છે. પછી કૌંસમાં પહેલા મારામારી આપણે ચર્ચા કરી છે, 8 નો વર્ગ 64, 64 ગુણ્યા 1 નથી ને, ઓછા 1 દેખાય ને દરેકને? 64 ઓછા 1 છે એટલે કેટલા? 63. 63 ગુણ્યા 8 તો મને નથી આવડતા, જરાક ગણી દો, 504 કે તો છેદમાં 504, 1 ઓછા, હવે 72 ભાગ્યા 504 કરવાના. કેટલાક તો એટલા હોશિયાર કે 504 ભાગ્યા 72 કરેલા ડફોર, 504 ભાગ્યા 72 નહીં થાય, 72 ભાગ્યા 504 થાય. તમે કેટલા હોશિયાર, હોશિયાર ને છે ને? તો 72 ભાગ્યા 504 કરો, તમારો આન્સર 0.1428 આવે. આપણે બે આંકડા લખવાના બહુ થઈ ગયા, ચાર આંકડા કેમ લખવા તેની વાત નથી કરી મારે, આમાં બે જ લખો. 0.14 કેટલા લખો? 0.14 દેખાય ને દરેકને? કેલ્સીમાં 0.14 વચ્ચે ઓછા છે. હવે 1 ઓછા 0.14 કરી દેજો, તમારા આન્સર 0.86 આવે. કેટલા આવે? 0.86. હવે કેટલાક સાહેબ અર્થઘટન, અર્થઘટન, અરે લાવો અર્થઘટન થોપને. અર્થઘટન એટલે શું? તો જો તમારો જવાબ પ્લસ 1 ની નજીક છે, નજીક છે એટલે વધુ ઘાટ તો કહેવાય, વધુ ઘાટ ધન સહસંબંધ લખી દેવાનો. હવે તમને શું આપ્યું માહિતીમાં? આંકડાશાસ્ત્રના ગુણ અને નામા પદ્ધતિના ગુણ વચ્ચે.
વધુ ઘાટ ધન સહસંબંધ છે, આવું લખી આવવાનું, બરાબર? અર્થઘટન પૂછે તો, નથી પૂછે તો નહીં લખવાનું, જરૂર નહીં મળે. સમજાય દાખલો? ક્રમ નથી આપ્યા, ક્રમ આપેલા છે અને ક્રમ આપે ત્યારે સાવચેતી રાખવાની. દુર્ઘટના ઘટી શકે ક્યારે? તમે જો અસ્થિર મગજ લઈને બેસો તો. અસ્થિર મગજ નહીં રે, ભૂલી જાઓ, અસ્થિર મૂડી લઈને તમે અસ્થિર મૂડી લઈને બેસો, તમારા સાથે આ બધા પ્રોગ્રામ થવાના છે. સ્વાધ્યાય 2.3 તમારા માટે હોમવર્ક છે. શું ગણવાનું? તો જો છેલ્લે કે સહસંબંધાંક ગણો. સહસંબંધાંકમાં માહિતીમાં ક્રમ આપેલા છે એટલે ક્રમાંક સહસંબંધાંક કહેવાય. શું કહેવાય? ક્રમાંક સહસંબંધાંક. તો આર એક્સ નું ખાનું ને આ આર વાય નું. ઓકે, બીજા દાખલામાં તમને કીધું છે કે સહસંબંધાંક ગત છે ને, તો એમાં પણ આર એક્સ ને આર વાય આપેલા દેખાય ને ક્રમ, એટલે ક્રમાંક સહસંબંધાંક કહેવાય. પછી તમારે આત્મનિર્ભર ગણો કે કોર્ટ મેરેજ કરો? કોર્ટ મેરેજ આંકડા નથી દેખાય, કોર્ટ મેરેજમાં સહેલા ક્રમો આપ્યા છે, ક્રમાંક સહસંબંધાંક ગણવાનું યાદ રાખજો. ઓકે, તમને દાખલો કેવી રીતના વાંચવો, કેવી રીતના તમારે ગણતરી મગજમાં લાવવી, કયા સૂત્રનો ઉપયોગ કરવો, બધું જ તમને સમજાવીશ. પણ ચેનલ પર જોડાઈ રહેજો, તમારા મિત્ર સાથે વિડીયો શેર કરવાનો ભૂલતા નહીં. બીજાનું ભલું થાય તો જ આપણું બી થાય, બરાબર છે? એટલે શેર કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને કે સબસ્ક્રાઇબ કરો, ભણો, મજા આવશે. મજા નહીં આવે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો કે સાહેબ મજા નથી આવતી. એના પછી ક્રમાંક સહસંબંધાંક છે, છે ને ક્રમાંક સહસંબંધાંક, એમાં ક્રમ આપેલા નથી, ક્રમ આપવો પડશે, આના જેવું છે. સમજાય દરેકને? દેખાય છે? પછી એક દાખલો તમને હોમવર્કમાં આપું છું, બરાબર છે? વિચિત્ર જ, આવું નથી આપણે જોયું, પણ શું થઈ શકે તો તમે તે કોમેન્ટ બોક્સમાં કહી શકો છો અથવા કોમેન્ટ બોક્સમાં આખો દાખલો ગણીને મૂકી શકો છો. ઓકે, તો આ તમારા માટે સરપ્રાઈઝ દાખલો છે, હોમવર્ક છે. હું તમને નેક્સ્ટ વિડીયોમાં એટલે કે રિવિઝનમાં જ ગણાવીશ દાખલા. રિવિઝનમાં આપણે એવું દાખલા એન્ટિક હોય, એન્ટિક એટલે જબરજસ્ત પરીક્ષામાં આવી જવાની સંભાવના એકદમ વધારે દાખલા જોવાના છે. ઓકે, દેખાય દરેકને ક્રમાંક સહસંબંધાંક તો? હા, આ હોમવર્ક છે. ઓકે, દાખલો આવશે જ, પણ થોડી રાહ જોવી પડે. ઓકે, ધીરજના ફળ મીઠા, તો આપણે મીઠું થવા માટે થોડો સમય લાગશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ બહુ કીધું છે, કરવાનું ભૂલતા નહીં. ઓકે, ધન્યવાદ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ઓકે.